તમને રાખવા દઉં, પણ તમે બે બાપ દીકરો પેલા નક્કી કરી લ્યો. આપણે શું થાય, આપણે બીજી ગોતવી પડશે. નમ્ર લઈ જાય છે આપણી કેસરને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. આજે ઘોડા માટે ખાસ શોખીન એવો, શું નામ છે ભાઈનું? નમ્ર. ખાસ વેન કર્યું એના પપ્પા પાસે કે મને પપ્પા આજે ઘોડી જોવા લઈ જ જાવ, કેસરને જોવા. નમ્ર આખી રાત સૂતોય નથી હજોડો કેસર જોવા માટે થઈને. તો ચાલો આપણે નમ્રને મળીએ. આ છે નમ્ર, છે ને પહેલવાન? હા, આ પહેલવાન છે નમ્ર, અને આખી રાત સૂતો નથી. કેસરને જોવા પપ્પા લઈ જાવ લઈ જાવ. એના પપ્પા કે બેટા સવારે જવાય, રાતે કેસર હુઈ ગઈ હોય. તો ચાલો આપણે નમ્રને કેસર બતાડીએ. બેવું ને નમ્ર ઉપર બેવું ને, પણ વજન કેટલો તારો?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ
થર્ટી નાઇન.
હમ થર્ટી નાઇન છે.
કેટલો?
Thirty nine.
Thirty nine. તો તો અમારા મણકા ખસી જાય તને ઊંચો કરીને બેહાડવામાં. અને કેસરને એમ થાય ઓહો હાલો બેહાડી દઈશ હો હમણાં.
અરે અરે બાપરે,
હાલો રાખ, આમ આગેથી રાખજે.
એ ભાગી જાય છે.
બે બેવા દે કે નહીં તો ખોટું ઓલું થાય એવું
હા બેહવા તો દે હે. ના ના બેહવા દે હે.
બે સામે બે
આ બાજુ આવતા, આમ આમ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો મારે કઈ ફાવશે.
પાછું મારશે.
હાલ કેસર પગ કાઢ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ પગ કાઢ લઉં.
આ પગ પગ લઈ લઉં.
હાલ ઉભી રે,
બ્રેક સામે બે.
હાલ
એવું ન બોલે.
હાલ બેહાડ દો.
ગાઈસ, તો ફાઇનલી કેસર
હાલો આ વાળ પકડી રાખવાના એના, એના આ પકડી રાખવાના અને થોડુંક આગળ આવી જવાનું.
બસ એક બસ પકડી આગળ બી આવ.
હજી આગળ, હજી આગળ. હા હવે પકડી રાખવાનું. હાલો
ઉભો રહીને હમણાં ફોટો પાડી લઉં તારો.
હાલો કેસર આમ આગે જઈને કરજે. હાલો કેસરની સવારી કરી છે નમ્ર છે. હવે ભાઈ રોવા બોવા નથી આખી રાત,
બરાબર છે.
પકડી જ રાખવાના વાળ, બે હાથે વાળ પકડી રાખવાના છે,
વાળ પકડી રાખજે,
મને બીક લાગે.
કાંઈ ન થાય.
કઈ નો બેટા.
દોરી દેખી હોય તો કઈ ન થાય એમ તો એ ટાઈટ પકડીને બેહવું. ઓય ઓય, સામે બે. ઓય ઓય,
હાલ આમ પછી
કેસર નામ છે એનું. નમ્ર
કેસર.
કાંઈ ન કરે, વાળ પકડી રાખવાના, દોરી કઈક આ વાળ જ પકડી રાખવાના.
કાંઈ ન કરે બેટા, વાળ પકડી રાખ ખાલી, કાંઈ ન કરે બેટા.
લાગે.
ડાઈ છે આવ.
ઓય
વાળ પકડી રાખવાના, મૂકવાના નહીં.
એ યે ને
કેસર શું કહેવાનું?
કેસર
કેસર.
એનું નામ કેસર છે.
ઉય હામુ જોમાને.
તારી
એ હું ગવાનું નથી કઈ.
ચાલુ ચાલુ, તમને જે તને સારું લાગે. શું કરે છે?
હે
સવારી કરે કેસરની
શું કે છે?
કઈ ખાવાનું હોય.
કેસરની સવારી કરી છે નમ્ર. હો ભાઈ, હવે તો આ નમ્ર ક્યાં જાય આ લઈને કઈ નક્કી જ નહીં.
હા દોડો.
અહીંથી કેસરને ભગાડશે ને તો ક્યાં પહોંચી જાય?
હા
આમ આમ બોલ, ક્યાં પહોંચી જાય?
ક્યાં પોગી જાય?
ક્યાં
લ્યો,
વાડી ઉપર કે
ગાડી ઉપર છે.
આપણે જાન જોડી દેવી સીધી.
હા મારી.
હા, કરવા લગ્ન તો કરી નાખીએ.
હા હા
હારો હાર, અત્યારે સીઝન છે જ લગ્નની.
હા અત્યારે નવરા જ છીએ અમે.
નવરાજ છો? હા, તો લગ્ન કરી નાખીએ આપણે નમ્રને. હાલો, આ વરઘોડી.
હાલો મૂકી દે.
હાલો, દુલ્હન ગોતી લીધી?
હા ઘરે બેઠી છે, કામ કરે છે.
ક્યાં છે? એવું છે?
હમ
આ બાજુ પૂછે છે તને,
અહીંયા અમે જોઈને જવાબ દે.
દુલ્હન ક્યાં છે?
ઘરે બેઠી છે.
એવું છે? તો આપણે લગ્નમાં વયા જાય બીજું. હાલો, નમ્રની જાનમાં જાય છે આપણે. નમ્ર એમ કહે છે કે કેસરની સવારી કર્યા પછી મને લગ્ન કરવાનું મન થઈ ગયું. બસ લે, હવે પૂરું કરી દે. ઓલામાં નાડી એક આવી. હવે આપણો ફોટોગ્રાફર છે ને ઈ ઘોડી ઉપર ચડી ગયો છે, હવે ઈ સવારી કરે છે. શું નામ છે તારું? વિરલ. વિરલને કેસર કી સવારી કી. હા હા, નમ્રમાં તો કેસર આમ નીચી થઈ ગઈ હતી કે આ નમ્રનો વજન બહુ જાજો હોય કે બાપા.
એ કાંઈ નો નિશાન.
નમ્ર માટે આપણે હાથી લઈ આવવો છે.
આ તો હાથે લઈ આવો લે.
હા, તો હાથીમાં બેહે ને નમ્ર તો મજા આવે કાંક એમ.
ચશ્મો કેમ લાગ્યો નંબર તારો?
ઓ
આમને ઉભો રે, અંકલ શૂટિંગ કરે.
અહીંયા અહીંયા અમારી સામું ત્યાં કાંઈ નહીં કરે.
અહીંયા ત્યાં નહીં બેટા, અહીંયા
જો નમ્ર એમ કહે છે કે હું કેસરને પકડીને ઊભો છું, તમે મૂંઝાતા નહીં કાંઈ.
અહીંયા અહીંયા સામે જો બેટા.
આપણી પાસે નવડી ચાર અને આ વિરલભાઈની નવડી પાંચમી.
નવડી ચા
અમે બધા અમરેલીવાળા છે ને નવડીના જ શોખીન છે. હજી નવડી જો ભેગી કરવા મળી ને તો લગભગ પંદરક જેવા થઈ જાય કાં અમરેલીમાં.
ડેડી આપણી ગાડી શું છે?
આપણે નમ્ર એવું આપણને કીધું કે તમે અમને કેસર આપી દો, અમે તમને ઓલું અમારું નવડી છે ને કરિઝમા એ આપી દઈ. તો આપણે આજે કરિઝમાની સામે હાટાપાટા કર્યા કેસરના,
અરે લે નમ્ર, આમ બળી ગયો.
બરોબર ને? તો વ્યાજબી છે ને વાત? કરિઝમાની સામે કેસરના હાટાપાટા.
સર
આપણે કેસર દઈ દીધી નમ્રને અને એનું કરિઝમા નવડી આપણને બહુ ગમે છે, એટલે આપણે પાંચમી નવડી થઈ ગઈ આપણી પાસે.
નથી
હવે
પાછું લઈ
આ આપણે લીધું કેસરની સામે હાટાપાટામાં.
વ્હાઈટ વ્હાઈટ અમે અમે
કમલ સાઈડમાં લઈ ઠીક
ના ના, આમ પાછી લઈ લે થોડી આગળ જો, આમ આમ. હાલ હવે આવ્યું, આવતો રહેતો તારી યાર હાટાપાટા આપણે કર્યા કેસર. રેડી? વિડીયો થઈ ગયો?
હમ.
રેડી. આજથી કેસર નમ્રની.
તે કે અંકલને મેં તમને ગાડી આપી કે
હા, હાલ હવે એક મારો વિડીયો કરી દે આનો. હાલ આપણે આવી ગયું ને હવે તો.
તમને રાખવા દ્યો ને. હાલ કે
તમને રાખવા દઉં, પણ તમે બે બાપ દીકરો પેલા નક્કી કરી લ્યો, પછી સાંજે આવશો કે કેસર આલ્યો અને અમારું કરિઝમા આપી દ્યો તો નહીં મળે પાછું કરિઝમા.
હાલો હવે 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 આટલું કર દે.
નક્કી કરી લ્યો બે. ઈ કહે છે મારે મારું મોટરસાયકલ જ, કેસર નહીં.
હાલ કે
એટલે નક્કી કરી લ્યો બે, હું પછી હાટાપાટા કરેલા પાછા નહીં લઉં. શું કરવું છે?
મારે તો મારી ગાડી જો ભાઈ કરિઝમા જ.
હા, ગાડી જોતી હોય તો કઈ ને, બીજી લઈ લેજો તમ તારે, બીજી લઈ લેજો જી જોતી હોય.
એમ નહીં, નક્કી કરી લ્યો તમારે હાટાપાટા ચાલુ રાખવાના કે બંધ કરવાના.
ઉઈ, એ.
એ આમ જાય. શું કરવાનું છે?
કે અંકલને કે
સર મારી
પાંચ મિનિટમાં વિચાર લ્યો.
તમારી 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 ગાડી, માર મારી ગોળી.
કેસર જોઈએ,
એટલે હું પછી આ ગાડી પાછી નહીં દઉં નવડી, કારણ કે અમે નવડી જ ભેગી કરીએ છીએ.
ઈ એમ કે છે કે ઘોડી તને દઈ દઉં, ગાડી એને જોઈ.
ગાડી અંકલને આપી દેવાની. શું કરવાનું ફાટા પાટામાં?
હાટા પાટા કરો. હા, રેડી. હાટા પાટા.
એટલે પછી પાછું બાઇક લેવા નહીં આવો ને?
હા, નહીં આવજો.
હા તો હાલો કેસરને લઈને જાઓ. હાલો.
હાલો હાલે કે હાલે કે સર. ઊભો રહે, ડોંગરી હલાવ ગઈ છું.
હા તો કાકા.
હા હા, અમે સાચું કલા જ કહી છીએ, અમે ખોટું કલા કઈ બોલતા જ નથી.
આ વિડિયો ઉતરે છે યુટ્યુબ માં, વિડિયો ઉતરે. હાલ હાલ, હા તો લઈ જાવ છું
હે નમ્ર નિયાર અમે સાચું,
ઊભો રે, ખેંચમાં ઘડીક થઈ.
હો, કે ખોટું નથી કહેતો.
અમે ખોટું નથી બોલતા, અમે હાચું જ બોલીએ છીએ. હાલો પાકું ને?
હા બાપુ.
હાલો ભાઈ, આપણે કામ થઈ ગયું. આપણે કેસરની સામે કરિઝમા આવ્યું છે નવડી.
સર હાલ.
પછી એને બધું ખવડાવવું પડે, ચણા અને રચકો ને બધું હો.
હા, તમારું. ઓય ઓય
હાલ એ પછી તમારે લેવાનું, અમે દેવા નહીં આવી.
નમ્ર અંકલ કઈ છે સાંભળ.
રચકો ને ચણા ને બધું લેવું પડશે, પછી અમે દેવા નહીં આવી.
આ
હાલ
એ અમે લઈ લેવું જ્યાં જે ઘોડીનું ગમતું હોય ને ત્યાં.
હાલ,
બધું લઈ લેવો.
આ માલને સીધું
એમને વાળવાની, એને ખાવા દેવાની.
ખાવા દે.
કેટલા વર્ષ થયા હતા નમ્ર તારા? કેટલામું ભણસ?
પછી પછી આવતા વર્ષે પેલામાં આવે.
આવતા વર્ષે હજી પેલામાં આવે. હજી પેલામાં આવ્યો નથી, બાલ મંદિરમાં છે, તોય ઘોડીનો શોખીન આપણી કેસરને લઈ જાય છે. બોલો.
હાલ, હાલ લેજો. હાલ હાલ.
કેસર તું છોડી દે ભાઈ. હાલ.
Bye bye Kesar, bye bye. હાલો, નમ્ર લઈ જાય છે. હવે આપણે શું થાય, આપણે બીજી ગોતવી પડશે. નમ્ર લઈ જાય છે આપણી કેસરને.
લઈ જાઓ વળોદરામાં કેટલી થોડી કેટલી વાર.
આજનું મેનુ વટાણા બટેટા, આપણા ફેવરિટ લાલ મરચા, ગાજર, રાયતા અને આ ઓલી ખાસ લઢેલી ચટણી, પૂરી છે, ગરમા ગરમ રોટલી છે અને શેકેલો મસ્ત ઘઉંનો પાપડ છે. બસ આવી મોજે મોજ રોજે રોજ. આવો ક્યારેક કાઠિયાવાડમાં ભૂલા પડો. નવડીમાં પડ્યું પંચર. આપણે જતા હતા વાડીએ અને પડી ગયું પંચર. તો હવે વેદાંગ આપણને લેવા આવી ગયો છે. આપણે જઈશું વાડીએ બીજી નવડી લઈને, એક્ટિવા લઈને. ચલો બન્ના કી સવારી વાડી તરફ. હિન્દી ઇંગ્લિશ બધું હમ બરાબર ચલેગા ના?
चलेगा चलेगा, मिक्स में।
મિક્સ में मौजे मौज रोजे रोज सब मिक्स में चलेगा। हिंदी, गुजराती, इंग्लिश ऐसे ही हमारे व्लॉग में बने रहिए, क्योंकि आज फुल फॉर्म में है, क्योंकि वेदांत ने एक नई घोड़ी पसंद की है, वो घोड़ी हम लेने जाने वाले हैं। और प्रकाश भाई भी आ गए हैं। પ્રકાશભાઈ, પંચર પડી ગયું છે આગલા ટાયરમાં, નવડીમાં, આપણા બુલેટમાં. દસ પંદર મિનિટ કે બાદ, એક ઘંટે કે બાદ આએંગે. ચલો
હા, તારું રૂપ.
કેસર, એ કેસર,
બોલ, બોલેગી.
ચાલો વાળું કરવા માટે. આપણો કાઠિયાવાડી દેશી શબ્દ છે વાળું. બાકી અત્યારે તો બધા ડિનર કહે છે. અને આજનું મેનુ છે પાલક પનીર, હોમમેડ પરાઠા, બટર અને આપણા લાલ ફેવરિટ મરચાં અને ગાજર. તો આ બધી વસ્તુ.